મહાભારતમાં લખ્યું છે, શરાબનું પાન કરવાથી ત્રણનું ભારે નુકસાન થાય છે. પાનમ પિત્વા પ્રણાશયે. મહાભારત ભગવાન વ્યાસે લખેલું છે.
ધૃતિમ લજ્જાં ચ બુદ્ધિં ચ પાનમ પીતમ પ્રણાશય.
લજ્જામ ચ બુદ્ધિમ ચ ધૃતિમ લજ્જામ ચ બુદ્ધિમ ચ. અને ભગવાન વ્યાસે કેટલું પ્રેક્ટિકલ લખ્યું તમે જુઓ, દારૂડિયાની આ સ્થિતિ. ધૃતિ, ધૈર્ય, ધીરજ ન હોય, શરાબીમાં ધીરજ ન હોય. હા, દારૂ પી નીકળે ત્યારે તમે જોજો, ધીરજ ન હોય, એ વિચાર્યા વગરનું બધું કરી નાખે. ધૃતિમ લજ્જામ, એને લાજ ન હોય, એને શરમ ન હોય, દારૂ પીવે એને. હા, રાતે પાડોશી પકડીને ઘેરે મૂકવા આવ્યા હોય, રાતે ભાઈ રસ્તામાં પીડ્યો હોય, પછી પાડોશી બધા ભેગા થઈને એને ઘેરે મૂકવા આવ્યા કે તમારા દીકરાને સંભાળો, ને પીડ્યો હતો. અને એ પાછો સવારે બૂટ સૂટ પહેરીને બજારમાં ફરવા નીકળે, આના જેવો બેશરમ કોણ? હે, લજ્જામ છે અને બુદ્ધિમ છે. બુદ્ધિની જે તીવ્રતા એ શરાબીમાં નથી હોતી. મને તો એક એક વિડીયો આવ્યો હતો હમણાં, કોઈ એક કથાકારે યુપીમાં, આપણા ગુજરાતમાં નહીં, યુપીના એક કથાકારે શરાબના વખાણ કર્યા હતા. કથા કથાકાર બેન હતા, નામ નહીં આપું. અને પછી એના પેલા પેલું ફેસબુકમાં બધું જોયું તો એણે પોતાની પ્રસિદ્ધિ માટે મારા ફોટાનો ઉપયોગ કર્યો છે. હા હા, તમે કોઈ જોજો, મને કે અમેરિકામાં મને મળ્યા હશે, મારી પાસે ઊભા રહીને ફોટો પડાવી લીધો. હા, એમાં દેખાય છે, સીધું દેખાય છે. અને એને પાછું શરાબ પીવાથી ફાયદા બતાવ્યા હતા. બેનને હું મળવાનો છું.
જેમાં કળિયુગ છે, ભાગવતે સ્પષ્ટ ના પાડી છે. જુગાર, શરાબ અને ત્રીજું વ્યભિચાર. માનસિક વિકૃતિની ભાગવતજી સખત ના પાડે છે. અને ચોથું હિંસક મનોવૃત્તિ, મનમાં રહેલી હિંસા, માણસમાં રહેલી હિંસા. ઘણી વખત માણસ હિંસા કરતો નથી, પણ મનમાં હિંસા હોય, માનસિક હિંસા. એટલા માટે આપણે ત્યાં એવું કહેવાય કે હે ભગવાન, મારા હૃદયમાંથી દ્વેષ કાઢી નાખજે.